નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારો 2025, આંગણવાડી વર્કર હેલ્પરમાં હમણો પગાર વધારો 2025, સાથે સાથે નવો પગાર વધારો છે તે ક્યારથી અમલમાં આવશે, તમને કયા મહિનાથી તમે આંગણવાડી પગાર વધારો એટલે કે આઈસીડીએસ હેઠળ કામ કરનારી બહેનો છે, હેલ્પર છે, તેડાગર બહેનોને પગારમાં ક્યારથી વધારો થવાનો છે અને કેટલો વધારો થવાનો છે, મિત્રો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આઈસીડીએસ હેઠળ કામ કરી બહેનો માટે હેલ્પર તેડાગર બાબત એટલે કે ટૂંકમાં આઈસીડીએસ હેઠળ કોઈ પરિપત્ર આવે, પગાર ન્યૂઝ આવે, કોઈ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર પૂરા કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ મિત્રો આંગણવાડી પગાર વધારો 2025. તો મિત્રો તમે જાણો છો તેમ સરકાર દ્વારા કે હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટે પોતાનું નિવેદન આપ્યું હતું, તેમાં કહેવામાં આવ્યું હતું કે આઈસીડીએસ હેઠળ કામ કરી બહેનો માટે હેલ્પર્સ અને વર્કરો માટે પગારમાં વધારો કરવામાં આવ્યો હતો. મિત્રો પગારમાં વધારો કરવામાં આવ્યો તો 24,300 અને 20,000, 24,800 અને 20,300 જેટલો પગાર વધારો કરવામાં આવ્યો હતો હેલ્પર અને વર્કરનો. તો મિત્રો ઘણા લાંબા સમય સુધી આઈસીડીએસ હેઠળ કામ કરીને બહેનો રાહ જોઈ રહ્યા હતા, તેમના પગારમાં ક્યારે વધારો થશે? કેમ કે હાઈકોર્ટ પણ માને છે કે આઈસીડીએસ હેઠળ કામ કરતી બહેનો મને તેમને જેટલો હક સરકારી કર્મચારી મિત્રો કે અન્ય સરકારી કર્મચારી મિત્રોને મળે છે તેટલો જ હક આંગણવાડી બહેનોને મળતો નથી. તો મિત્રો હાઈકોર્ટે એ પણ કહ્યું છે કે જેટલી સમાનતા, જેટલો સુગમતા કે આંગણવાડી બહેનોને આગળ જેટલો સુગમતા સરકારી કર્મચારીઓને મળે છે તેટલો જ નિયમો, તેટલો જ મોંઘવારી ભથ્થું હોય કે અન્ય હરેક જેમ સરકારી કર્મચારી મળે છે તેટલું જ આંગણવાડી બહેનોને મળવું જોઈએ. હાઈકોર્ટે પોતે નિવેદન આપ્યું હતું. તો હાઈકોર્ટ દ્વારા એક મહત્ત્વની જે અપડેટ આપવામાં આવી છે તેના પગાર બાબતે. તો આઈસીડીએસ હેઠળ ઘણા લાંબા સમય સુધી જે કાર્ય કરી રહી બહેનો માટે અંતે ખૂબ જ સારા સમાચાર આવે છે. તેમના માટે 2025નું વર્ષ ફર્યું છે મિત્રો. 2025માં તેમના પગારમાં સીધો તમે જાણો છો કે 10,000થી લઈને સીધો ડબલ વધારો કરવામાં આવ્યો છે મિત્રો. જે હેલ્પરો છે તેમને 20,800, જે તેમ તેડાગર છે 20,000, 24,800 અને તેમને ત્યારબાદ 20,300 કરવામાં આવ્યો છે મિત્રો. તો આ પગાર વધારો બહેનોને ક્યારે મળશે? તો મિત્રો આપણે મળતી માહિતી અનુસાર આપણે જો વાત કરીએ કે નિષ્ણાતોના મત અનુસાર વાત કરીએ છીએ કે જે આપણે મળતી માહિતી છે કે તેમને 1/4/2025થી તેમને આ પગાર વધારો 1/4/25થી આજ દિન સુધી મળવાનો છે મિત્રો. એટલે મિત્રો તમે જાણો છો April, May, June, July, August, September આટલા મહિનાનો મિત્રો તમારા જે આંગણવાડી બહેનો, ટીડાગર બહેનો, હેલ્પર છે તેમને 1/4/2025થી તેમને આ પગાર વધારો મળવાનો છે મિત્રો. અને હાઈકોર્ટે એમ પણ કહ્યું છે કે આ પગાર વધારો જલ્દીથી તેમના ખાતામાં જલ્દી પહોંચી જાય અને અન્ય કોઈ પણ જે પણ લાભ અન્ય સરકારી કર્મચારી મિત્રોને મળે છે તેટલો જ લાભ આંગણવાડી બહેનોને મળવો જોઈએ, કેમ કે આંગણવાડી બહેનોનું કાર્ય પોતે નાના ભૂલકાઓને સાથે રહીને પોતાનું જીવન, દેશનું જીવન ભવિષ્ય આગળ બનાવે છે, તો તેમને પણ તેટલો જ હક મળવો જોઈએ મિત્રો. તો આંગણવાડી પગાર વધારા બાબતે સ્પષ્ટ છે કે તમને પગાર વધારો 24,800 અને 20,300 તેમને 1/4/2025થી લાગુ થશે મિત્રો. તો આંગણવાડી બહેનો માટે અંતે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. તો મિત્રો, આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you very much.